નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ત્રણ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, આજની મગફળીની આવકમાં કાલ કરતાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, જે એક ગાળો ફૂલ થયો છે મિત્રો, બીજા ગાળામાં હજી માલ ઉતરવાનું ચાલુ થયું છે, જેટલો માલ આવેલો છે મિત્રો. ને હરાજીનું કામકાજ આજે ડૂમ નંબર ત્રણમાં બેના પિલોરથી શરૂ થવાનું હોય, તો ચાલો હરાજી બાજુ જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અઠાવીસ એક હજાર એકત્રીસ.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, જે એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી.
એકોતેર, છોતેર, અગિયાર છોતેર, લ્યા લ્યા
અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે, તે અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. છાસઠ બિંદુનું માંડવી છે મિત્રો, અગિયારસો ને છોતેર રૂપિયામાં વેચાણી. છાસઠ નંબર બિંદુ માંડવી છે, અગિયારસો ને છોતેર રૂપિયામાં મગફળી વેચાણી છે.
અગિયાર હજાર એકત્રીસ, હજાર એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન, એકસાઠ, હજાર એકસાઠ લખજે ભાઈ.
હાલો હાલો ભરભાઈ, સારું હે.
સી ધારા હજાર
એ એક હજાર એકસાઠ.
એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે, જે એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે, એક હજાર ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. જીવીસ છે, એક હજાર એક
નવ એકાવન, નવ ને એકાવન રૂપિયા. એક સાઠ, એકોતેર, છોતેર, એકાસી, આ એકાસી, આ નવ એકાસી માં લખજે ભાઈ મગો.
અંજલિ કરજે ભાઈ.
નવસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. નવ હે ઉનાળું, હરું હે વજન.
એકત્રીસ, હજાર એકત્રીસ, એના સાતસો રૂપિયા સમજો લા. આવો આવો, સાતસો રૂપિયા એવું છે, એવું જ. સાતસો અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, આઠ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ખાલી એકસાઠ, એકોતેર, એકાસી, ખાલી એકાણું, છન્નું, નવ, એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ખાલી છત્રીસ, નવ છત્રીસ, એકતાલીસ, નવ એકતાલીસ, છેતાલીસ. એમને રાખીએ.
નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, હરવી વજનમાં હરવી છે. નવસો છેતાલીસ.